હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસ. અને દોસ્તો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો બે હજાર થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે, બરોબર. હમણાંથી આવક ડુંગળીમાં ઓછી થતી જાય છે આ અઠવાડિયાથી, બરોબર. અહીંયા જો સામે હરાજી પૂરી થઈ ગઈ, આ છાપરા નીચે હરાજી ચાલુ થવાની છે હમણાં. તો આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ તાજા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક આ ખાસ રિક્વેસ્ટ છે તમને કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો, ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ વીડિયો કન્ટિન્યુ જોવો ભાઈ, સ્કીપ કરી કરીને ન જોવો. જેમ બને એમ વિડીયોને સપોર્ટ કરો, ચેનલને સપોર્ટ કરો અને જેમ બને એમ આગળ વધારો આ વિડીયોના માધ્યમથી શેર કરીને. આજના શું બજાર ભાવ છે લાઈવ ડુંગળીના આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહે.
એકસો ને સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા એક બે જો પોના તો સો રૂપિયા સો.
ના, આ તો સુપર માલ છે
એમાં હા પાડવા ગયો ને.
હા પાડી દે લે.
સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા એક બે જો એક એક રૂપિયા બોલું ભાઈ, બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ, છ રૂપિયા છ છ પાંચ સાઠ છ રૂપિયા એક બે જો પોણા તો છ રૂપિયા છ સાત બોલો સાત સાત રૂપિયા બોલું ભાઈ, આઠ આઠ રૂપિયા બોલું ભાઈ, આઠ રૂપિયા એક બે જો પોણા તો આઠ.
એક કરો એક. એટલે સુપર છે. સારું છે. કાનાની ડુંગળી છે અમારા કાનાની. લા સુપર છે, લેની કારક તો લે. હા હા
એકસો ને આઠ આઠ રૂપિયા બોલું ભાઈ, આઠ રૂપિયા નવ નવ રૂપિયા બોલું ભાઈ, નવ રૂપિયા દસ દસ રૂપિયા બોલું ભાઈ, દસ દસ. ત્રણ વાર શ્રીરામ એકસો ને દસ રૂપિયા.
એકસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ, ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ. એક બે જેવા પોણા ત્રણ સાઠ રૂપિયા સાઠ. એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ, ચોસઠ.
પચીસ છે ને પણ હું પચીસ આપી દે ને.
હા હા ચોસઠ
એટલે આગળ એને ચુમ્મોતેર
બાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલું ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું.
એટલે આગળ ચુમ્મોતેર કે હું પચાસ જોઈતો
ચુમ્મોતેર કરી નાખો ને.
મારા ઓગણ સિત્તેર ભાઈ સિત્તેર કરી નાખો.
આ સિત્તેર
હાલો આગળ બોલો હમણાં કે નહીં?
હા ભાઈ, આ લઈ લ્યો. હાલો બોતેર બસ. આના તો ચુમ્મોતેર લઈ લે.
ચુમ્મોતેર માં ચુમ્મોતેર.
ચુમ્મોતેર ફરહાન
એકસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
સારું છે. હો હો રૂપિયા બોલો હો એક બે ત્રણ ત્રણ રૂપિયા બોલો ભાઈ, ચાર પાંચ છ સાત આઠ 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 આઠ
આ છે સારો છે, બે મિનિટ કોરો માલ છે. આ છે
છે છે કોઈને?
આ કે
આઠ તો બીજાના છે. નવ દસ, એકસો ને દસ રૂપિયા પૂજા.
એકસો ને દસ રૂપિયા ભાવ આવ્યો.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ, અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બોલો ભાઈ, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ
મને આજ દુઃખ આવી ગયું ને એટલે પછી હાવ કોમન છે, પણ પહેરીએ.
હા, એટલે પતે એમ છે કે
સત્યાવીસ રૂપિયા બોલવા સારું છે ભાઈ, બોલે રાખો ને. અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ તાર બંને મન થાય અઠ્યાવીસ ને ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા
હાલો રે ભાઈ,
ઓઘારી પણ રૂપિયો બોલીને હાલતા થઈ જાય.
હાલો ભાઈ રહીમભાઈ, રહીમભાઈ રૂપિયામાં આવશે ભાઈ.
ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ એકત્રીસ
બત્રીસ કરો. હાલો
બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ થઈ ગયા. મહેશરા બોલવું છે, મહેશ કરો.
એકસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
પાંસઠ થેલી ભીંડી એક્સ્ટ્રા જોઈ લ્યો. માલ જોઈ લ્યો.
હલો ભાઈ ડિમાન્ડ.
હાલો માલ. એટલે ભાઈ શું છે?
હલો ભાઈ કેટલા મૂકું ભાઈ?
હાલો એ હાલો માંગણી કયો.
ભાઈ બારે હાલતું તો ડિમાન્ડ આપો.
કાઢવી કે
કેટલા? એકસઠ. હું બોલ્યા ભાઈ? ઓ ભાઈ બારૈયા એકસઠ ડિમાન્ડ આપો. લો ભાઈ
એટલે ભાઈ હાવ મુંજાઈ જાવ મને, હજી ક્યાં તમારે આવી ગયું?
એકસઠ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા પોણા બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ, ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલું ભાઈ, ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ, પંચાવન રૂપિયા પંચાવન
હા, એક વળી એમાં નહીં ફેર પડે. છાસઠ. ઉભો રહ્યો, ઉભો રહ્યો. એ તો કોક હોય, એ તો હવે આવવાનું.
ઓલુમાં આવી ગયું હોય. પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ, છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક બે દેવો પોણા દસ સત્તાવન રૂપિયા છે અઠાવન ઓગણ અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ, બાસઠ રૂપિયા બાસઠ ને
અરે માલ છે, જોવો તો ખરા. એ ભાઈ ઠલવો ભાઈ, એમાં કાંઈ નહીં. એમાં
ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા. તો કેવી રીતના
કેવી રીતના?
ધીમે ધીમે અડસઠ અડસઠ રૂપિયા બોલું ભાઈ, અડસઠ રૂપિયા અડસઠ બોલ ભાઈ મોરા રે.
હલો ભાઈ,
એક બે અઢી વાર પોણા ત્રણ વાર ને ઓગણસિત્તેર બોલું ભાઈ, રૂપિયો નાખો સિત્તેર
સારું છે.
એ જે છે એ આ છે, જોઈ લ્યો, સારું છે.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર ને મોરારી મન થાય લખો રિયન.
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એક્યાસી બોલ, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, પંચાણું. હજો હા પાડી ઓલા એ છન્નું, સત્તાણું, એક નાખી દે. એકસો એક, એકસો એક, એક ને બોલો તો બોલજે.
પાંડે ને પાંડે.
આરતી ત્રણ વાર આરતી.
એકસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
પોસ્ટરનું ધરાઈ ગયો ભાઈ. સો સો રૂપિયા. એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ભાઈ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ એક બે દો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ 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 ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 રૂપિયા ચાલીસ ચાલીસ ને દઈ દઉં ને ને આરતી.
એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સોની ભાઈ
એકસો ચાલીસ.
સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા ભાઈ શ્રીરામ તારા થઈ ગયો. સો સો રૂપિયા, સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો. એક બે જેવા ફોન કરવા સો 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 એક બે ત્રણ ચાર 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 રૂપિયા બોલું ભાઈ, પાંચ છ છ રૂપિયા છ છ ને સાત આઠ આઠ રૂપિયા નવ દસ
પંપ મારે જીગર, પંપ માર.
દસ ને બોલો દસ ને એકસો દસ થયા. બોલતો નહીં હવે. અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને
એકસો ને અગિયાર રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
બે બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ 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 ને નવ દસ દસ થઈ ગયા દસ દસ ને
એકસો ને દસ રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો છે. તમે માલ જોઈ લો.
એકસો દસ રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
એકસો ને ત્રીસ એકસો ને ત્રીસ રૂપિયા છે બોલું તારે નાખે નાખે જી કે એના બોલજે. મારે એ કીધું એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ આના બોલો બોલો તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ ચાલીસ જો એને એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ.
હા યાર,
બોલો ને, ચુમ્માલીસ, પચાસ, સાઠ, સાઠ સાઠ ને ત્રણ. તમારે તમારે તો તમે એમ તો એના નો થાય. રિયાઝ કરો ભાઈ. તમે બોલો, આ બોન જ બોલતો હતો.
એ ભાઈ, હવે લખી નાખો ભાઈ રિયા.
બોન કરો બોન.
હાલ ભાઈ, એક ખોટે દસ મેલ દે એટલે હાલ પૂરો.
એકસો ને સાઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ મગફળીનો, જોઈ શકો છો.